ગુજરાતમાં સતત વધી રહેલી બળાત્કારની ઘટના વચ્ચે વડોદરામાં બનેલી ઘટનાથી સૌ કોઈ દુઃખી થયા છે. ત્યારે વડોદરામાં બનેલી બળાત્કારની ઘટના લઈને સુરતમાં વાત કરતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ભાવુક થયા હતા અને કહ્યું હતું કે મારું લોહી ઉકળી ગયું છે, આ દરિંદાને પકડવા પોલીસ માં અંબા શક્તિ આપે. વડોદરા ખાતે બનેલી બળાત્કારની ઘટના લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વાત કરતા કરતા ભાવુક થયા હતા અને કહ્યું હતું કે મારી ગુજરાતની દીકરી સાથે જે ઘટના બની છે તેનાથી મારું લોહી ઉકળી ગયું છે. આ દરિંદાને પકડવા પોલીસને મા અંબા શક્તિ આપે. અંબાના ચરણોમાં વંદન કરી આરોપીને પકડી પાડીશું. કોઈ પણ ખૂણમાં છુપાયો હશે તો પણ પકડાશે. આપણી પાસે રાજનીતિના અનેક મોકા હોય છે, જોકે નવરાત્રિના તહેવારમાં આપણા પર્વને કોઈ બદનામ કરે તેવું કામ નહીં કરવું હતું. મા અંબે અને ઘરે રહેલા માનું વિચાર કરી કોઈ ખોટું કામ નહીં કરતા તેમ કહ્યું હતું.
આ ગરબા એ આપણી સૌની આસ્થાનું સૌથી મોટું કેન્દ્ર છે. આજે મા અંબાના ચરણોમાં વંદન કરીને મારી એક ગુજરાતની દીકરી જોડે ચાલે જે પ્રકારની ઘટના બની છે, મા અંબાના ચરણોમાં વંદન કરીને, મા અંબાને પ્રાર્થના કરીને એક જ મનોકામના માંગી છે કે મા અંબા, આ ગુજરાતના એક એક પોલીસ જવાનોનું લોહી ઉકલી ગયું છે. આ દરિંદો દુનિયાના કોઈ બી ખૂણે જઈને છુપાય, પણ આ ગુજરાત પોલીસની મહેનત પર મા અંબા શક્તિ આપજે, આશીર્વાદ આપજે અને વહેલાથી વહેલા મારી ગુજરાતની દીકરી પર જે પ્રકારની ઘટના થઈ છે એને પકડવા માટે કંઈક ને કંઈક શક્તિ આપજે.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વડોદરાની ઘટના લઈને ભાવુક થઈ આક્રોશ સાથે આરોપી સામે કડકમાં કડક કાર્યવાહી કરાશે તેમ પણ જણાવ્યું હતું. Bureau report, G twenty news.